જય માતાજી મિત્રો, આજે મારી ચેનલ ગામડા દર્શનમાં તમારું સ્વાગત કરું છું અને આજે ફરી તમારા માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું. મિત્રો, આજે અમારા ગામમાં વર્ષો જૂની ચાલી આવતી પરંપરા, જેમાં ગામની દરેક સ્ત્રી પોતાના ઘરેથી બેડું ઘરો ભરી એમાં શ્રીફળ મૂકી, લીમડાના પાન મૂકી અને ડીજે કે વાગતા ઢોલે બરિયાદેવના મંદિરે જાય છે. ત્યાં જઈ એ પાણીથી બરિયાદેવના મંદિર ઉપર અભિષેક કરવામાં આવે છે, મૂર્તિ ઉપર અભિષેક કરવામાં આવે છે અને કહેવાય છે કે બરિયાદેવ મહારાજને ઝંડા કરવામાં આવે છે. આમ કરવાથી એવી માન્યતા છે કે અમારા ગામમાં આવતા તમામ રોગો અને મુશ્કેલીઓ દૂર રહે છે, જેથી ગામ લોકો પણ તંદુરસ્ત રહે છે એવી માન્યતા છે. અને બધા જ ગામવાસીઓ આ રીતે વરઘોડો કાઢી અને શ્રદ્ધાથી બાપજીના મંદિરે જાય છે અને ત્યાં જઈ મંદિર ઉપર અને બાપજીની મૂર્તિ ઉપર અભિષેક કરવામાં આવે છે. મિત્રો, મારી ચેનલ જો તમને વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.